ભાજપમાં એક પરિવારમાંથી એકને જ મળશે સંગઠનમાં હોદ્દો. સંગઠનમાં હોદ્દો ધરાવતા હશે તેમને ચૂંટણીમાં ટિકિટ નહીં મળે. વડોદરામાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલનું નિવેદન. સંગઠનમાં પ્રતિ ઘર દીઠ એક જ હોદ્દો મળશે. વડોદરા ભાજપ સંગઠનમાં જે લોકોને સ્થાન મળ્યું છે તેઓ ટિકિટ માટે મહેનત ન કરે. સી આર પાટીલે આ નિવેદન આપ્યું છે. સી આર પાટીલના નિવેદનથી ટિકિટ વાંચ્છુકો હાલ તો ચિંતામાં મુકાયા છે. ભાજપની અમદાવાદ જિલ્લાની સંકલન બેઠકનો બીજો દિવસ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મામલે મળી રહી છે સંકલન બેઠક. જિલ્લા સંગઠનના મુખ્ય આગેવાનો તાલુકા દીઠ ચર્ચા કરશે. ભાજપની મજબૂત અને નબળી બેઠકો અંગે તૈયાર કરાશે રિપોર્ટ. સોમવારે પ્રદેશ હોદ્દેદારોને આ રિપોર્ટ સોંપવામાં આવશે. બેઠકમાં જિલ્લા પ્રભારી શંકર ચૌધરી પણ હાજર હતા. શંકર ચૌધરીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગુજરાતના ખેડૂતો તેમના ખભે બંદૂક ફોડનાર કોંગ્રેસને જવાબ જરૂર આપશે.
મંડળ અને જિલ્લાના હોદ્દેદારોની સાથે અને વિવિધ મોરચાઓ સાથે બેસવાનું થયું. નીચેથી જે ફીડબેક મળે છે તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ઉત્સાહ એ જબરજસ્ત છે. ભૂતકાળમાં ક્યારેય નહોતો એટલો ઉત્સાહ. અને કોંગ્રેસ માટેના જે ફીડબેક આવે છે એ હતાશ થયેલી કોંગ્રેસ, ખાસ કરીને આઠ વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રમાણે કારમી હાર ગુજરાતની પ્રજાએ કોંગ્રેસને આપી છે, તે પછી હતાશ થયેલી કોંગ્રેસ અત્યારે વેરવિખેર હાલતની અંદર થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ઉત્સાહ નીચે પેજની અંદર પેજ કમિટી બનાવવા માટે જે પ્રમાણે કામ કરી રહ્યા છે અને પ્રજામાંથી રિસ્પોન્સ મળે છે તે પ્રમાણે હું માનું છું કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના ઇતિહાસમાં ક્યારેય ન મળી હોય એટલી મોટી લીડ આ વખતે તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓની અંદર અને મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ પ્રજા ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મતદાન કરી અને વિજય અપાવશે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ભાજપે કવાયત હાથ ધરી, જેમાં ભાજપના ઇન્ચાર્જ જીતુ વાઘાણી અને હકુભા જાડેજાએ અમરેલીમાં ધામા નાખ્યા. બૂથ સ્તર સુધીની રણનીતિ તૈયાર કરી છે. હાલ અમરેલી જિલ્લા અને તાલુકા કોંગ્રેસની સત્તા છે, જેથી આગામી ચૂંટણીમાં ભગવો લહેરાવા ભાજપે રણનીતિ તૈયાર કરી છે. તો ભાજપે અત્યારથી બેઠકો માટે મિટિંગનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં ભાજપના દિગ્ગજ નેતાઓ લોકોના મત મેળવવા માટે મથામણ કરી રહ્યા છે. ત્યારે ભાજપના નેતાઓએ દાવો કર્યો છે કે ન માત્ર અમરેલી પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ કમળ ખીલશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી અગત્યની ચૂંટણી છે. એવા વખતે કોંગ્રેસ ક્યાંય મેદાનમાં નથી. સાત જેટલી જિલ્લા પંચાયતો પણ એમણે ગુમાવી છે, અનેક તાલુકા પંચાયતો ગુમાવી છે. રાજ્યમાં એમની સરકાર આવ્યા પછી જે નગરપાલિકાની ચૂંટણીઓ આવી, સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણીઓ આવી, એ તમામ ચૂંટણીઓ જીત્યા છે. રાજ્યની વિધાનસભા જીત્યા છે. છવ્વીસમાંથી છવ્વીસ એ લોકસભા પણ જીત્યા છે. ત્યારે કોંગ્રેસનું નેતૃત્વ સદંતર નિષ્ફળ છે. અમરેલી જિલ્લાની પ્રજા પણ એ જાણે છે. અમને વિશ્વાસ છે, અમારી જે સિસ્ટમ છે, કાર્યકર્તાઓનો જે પ્રેમ છે અને કાર્યકર્તાઓનો જે પરિશ્રમ છે, એના આધાર ઉપર જનતાના આશીર્વાદથી ન માત્ર અમરેલી પણ રાજ્ય આખું પુનઃ એકવાર જનતા અમને આશીર્વાદ આપશે અને અમને પૂરો ભરોસો.